હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહીને લઈને ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં વરસાદ શરૂ થયો છે. સિહોર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ એકરસ થયો છે. સિહોર તાલુકાના બજુડ, સણોસરા, ઈશ્વરિયા, રાંધરી, આંબલા સહિતના ગ્રામ્ય પંથકમાં સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે જ સિહોર રાજકોટ હાઈવે રોડ પર પણ વરસાદ શરૂ થયો છે.